કેમ છો મિત્રો? ઉનાળાની સિઝનમાં ખૂબ જ ગરમી પડતી હોવાથી આપણે આજે સરસ મજાના ઘરમાં જ 2 કે 3 સામગ્રીથી એવી સરસ મજાની મેંગો કુલ્ફી બનાવવાના છીએ. તો એના માટે મેં ઘરમાં રાજાપુરી કેરી હતી, તેનાથી જ મેંગો કુલ્ફી બનાવતી છું. તો આપણે કેરીને ધોઈને સાફ કરી દેવાની છે. પછી આવી રીતે એના ઝીણા બારીક કટકા કરી લેવાના છે. એ બધા મિક્સર જારમાં આવી રીતે કટકા કરી લેવાના છે. પછી આપણે મિક્સર જારમાં એક કેરી લીધી હતી, તેને સરસ મજાની ક્રશ કરી લેવાની છે. કંઈ પણ પાણી કે ખાંડ બિલકુલ નથી નાખવાનું. હવે આપણે એક બાજુ દૂધ ઉકાળવાનું છે. લગભગ લીટર જેવું મેં દૂધ લીધું હતું. એનાથી આપણે દૂધ અડધું જેવું ઉપર કરી દેવાનું છે, કારણ કે સહેજ ઘટ રાખવાનું છે. દૂધને બરાબર ઉકાળવાનું છે. પહેલાં થોડીક દૂધ ઉકળી જાય પછી આપણે જોઈતા પ્રમાણમાં ખાંડ નાખવાની છે. મેં અહીંયા લગભગ અઢી ચમચી જેવી ખાંડ નાખી હતી. પછી એમાં મેં કેસરના દાણા નાખ્યા અને પાછું આપણે દૂધ ચોટે નહીં એવી રીતે સતત હલાયા કરવાનું છે, જ્યાં સુધી આપણને એમ દૂધની થિકનેસ ના આવી જાય અને દૂધ સહેજ જાડું ન લાગે ત્યાં સુધી આપણે સતત એને આવી રીતે હલાયા કરવાનું છે. જોઈ કે આજુબાજુ પણ મલાઈ ચોંટી ગયેલી છે. હવે આપણું દૂધ થોડુંક થિકનેસમાં, એટલે કે થોડુંક જાડું થવાની તૈયારીમાં છે. તો આપણે પાછું એને ફરીથી રીતે હલાવી દેવાનું છે. હવે થોડીક વાર માટે એને હલાવીને પાછું ઠંડુ કરવા મૂકી દેવાનું છે. દૂધ ઠંડુ થઈ જાય સાધારણ પછી મેં કાજુ બદામના પિસ્તાના દાણા નાખ્યા હતા અને જે મેંગો પલ્પ કાઢ્યો હતો તે નાખવાનો છે દૂધની અંદર. અને આપણે ફરીથી એને આવી રીતે સરસ મજાનું હલાવી દેવાનું છે. દૂધમાં મેંગો ભળી જાય એવી રીતે સરસ હલાવવાનું છે. સહેજ પણ મેંગોના એ રહેવું ના જોઈએ. આવી રીતે હલાઈ ગયા પછી આપણે મારી પાસે ગુલ્ફીના મોલ્ડ હતા, તો તેમાં મેં આવી રીતે એક પછી એક અલગ અલગ શેપના હતા, તો એમાં બધી જે આપણે બનાવ્યું હતું મેંગોનું જે દૂધ એ ભરી દેવાનું છે. આવી રીતે ભરી દીધા પછી આપણે તેને એક પછી એક આવી રીતે વાંકી દેવાના છે. ફક્ત 2 કે 3 જ સામગ્રીથી આ મેંગો કુલ્ફી મેં બનાવી છે. તમે ઘરે ચોક્કસ ટ્રાય કરજો અને લાઈક અને સબસ્ક્રાઈબ તો ચોક્કસથી કરજો. હવે લગભગ આપણે એને 7થી 8 કલાક માટે મેં ફ્રીજ ડીપમાં રાખી હતી. પછી એને બહાર કાઢ્યા પછી થોડીક વાર માટે ઠંડી પડવા દેવાની છે અને પછી આવી રીતે હળવા હાથે એને કાઢી લેવાની છે. તો તેની ઉપર પછી મેં પિસ્તાને કાજુનું ડેકોરેશન કર્યું હતું. તો સરસ મજાની મેંગો કુલ્ફી તૈયાર છે.